વિરામ પછી સ્વાગત છે. ગુજરાત સરકારની કૃષિ નીતિથી ગુજરાતના ખેડૂતોને ભલે કોઈ ફાયદો થાય કે ન થાય, પરંતુ ઉદ્યોગ ગૃહો રાજીના રેડ થઈ રહ્યા છે. સીઆઈઆઈના કહેવા પ્રમાણે ગુજરાત રાજ્યના કૃષિ ઉદ્યોગો માટે મહત્તમ સબસિડીની જોગવાઈ કરાઈ છે, જેમાં એગ્રો અને ફૂડ પ્રોસેસિંગના ઉદ્યોગો માટે ઓછા વ્યાજે 150 લાખ સુધીની લોન મળવાપાત્ર થશે, જેનાથી રાજ્યના ખેડૂતોને પગભર થવામાં સહાયતા મળશે.
વર્ષ 2016થી 2021 સુધી બહાર પાડવામાં આવેલી કૃષિ વ્યવસાય નીતિમાં ફૂડ પ્રોસેસિંગના ઉદ્યોગોને વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ઉપરાંત રાજ્યના ખેડૂતોને ખેતીલક્ષી ઉદ્યોગ કરવા માટે પડતી મૂડીરોકાણની મુશ્કેલીઓને પણ દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનાથી રાજ્યના ખેડૂતોને મહત્તમ લાભ થાય તેમ લાગી રહ્યું છે. કૃષિ વ્યવસાય નીતિમાં કૃષિ ઉદ્યોગોને આપવામાં આવેલા મુખ્ય પ્રોત્સાહનો પર નજર કરીએ તો એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગોને મૂડીરોકાણ પર સબસિડી, એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગોને ટર્મ લોન પર બેંક એન્ડેડ વ્યાજ સહાય, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કદના ઉદ્યોગોને નૂર સબસિડી, ક્વોલિટી સર્ટિફિકેશન માર્ક માટે સહાય, કૌશલ્ય વર્ધન માટે મળશે નાણાકીય સહાય, વેટ અને સેલ્સ ટેક્સમાંથી કૃષિ અને ફૂડ પ્રોસેસિંગ યુનિટને છૂટ, વીજ દર અને વીજ ડ્યુટીમાં પ્રોત્સાહન, નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટીમાં છૂટ.
આ જે પોલિસી છે એ મેં અત્યારે કહ્યું કે 100 રૂપિયા નાખવાના હોય તો તમારે 5 જ નાખવાની જરૂર છે. આ પોલિસીની બ્યુટી એ છે, 70% તમને વેટમાંથી પાછા મળશે ટેક્સમાંથી અને 25% તમને ગવર્મેન્ટ સબસિડી આપે છે અને લોન પર એ સબસિડી છે. તો હું આ ઓનરેબલ ચીફ મિનિસ્ટર આનંદીબેનને thank you કહીશ અને આ મિનિસ્ટરોને thank you કહીશ કે આવી સારી પોલિસી લાવે છે કે ગામે ગામે ઉદ્યોગ થઈ શકે.
રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી કૃષિ વ્યવસાય નીતિમાં ખેડૂતલક્ષી અનેક સહાયની વાતો કરવામાં આવી છે, પરંતુ તાજેતરમાં જ રાજ્યના ખેડૂતોને તેમના પાકના ટેકાના ભાવ ન મળવાને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતોમાં રાજ્ય સરકાર સામે રોષની લાગણી ફેલાઈ છે. તેવામાં રાજ્ય સરકારની આ વ્યવસાય નીતિ કેટલી મદદરૂપ થાય છે તે જોવાનું રહેશે. કેમેરામેન વસંત સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.